તો કેમ કોઈનું ધ્યાન ના ગયું?
જી રૂપેશ, આપને અટકાવવા માંગીશું.
કેમ કોઈ બોલના?
અત્યારે હાલ આપણી સાથે મુબારક વકીલ જોડાઈ ગયા છે કે જે જિલ્લા પંચાયત નેતા વિપક્ષ છે. મુબારકભાઈ, સ્વાગત છે આપનું. શું ચાલી રહ્યું છે આ વડોદરામાં? 10 વર્ષથી સાયકલો ધૂળ ખાઈ રહી છે, વિદ્યાર્થીનીઓ એ સાયકલોના લાભથી વંચિત રહી છે. આપની શું પ્રતિક્રિયા? શું આપને આ બાબત ધ્યાને આવી હતી આટલા વર્ષમાં?
હા, ગુજરાત સરકારે જે દીકરીઓ 8 ધોરણ પાસ થઈ જાય છે અને 9મા ધોરણમાં પ્રવેશ કરે છે એ દીકરી ગુજરાત એ સાયકલો ગુજરાત સરકારે આખા ગુજરાતના જિલ્લા પંચાયતને આપી ત્યાં સાયકલોનું વિતરણ કરવું, પરંતુ આખા ગુજરાતમાં જિલ્લા પંચાયતનો જે વહીવટ છે એ ભાજપ દ્વારા થતો હોય એ કારણોસર તેઓ સાયકલનું વિતરણ કર્યું નથી. અને એ જે સાયકલો જે છે એ સાયકલો સરકારે 5,000માં એક સાયકલની ખરીદી કરી છે. એ સાયકલ આજે તેઓ હરાજીમાં 800 થી 900 રૂપિયા વેચવા માટે તેઓ ટેન્ડરિંગ કર્યું છે. તો જે પ્રજાના ટેક્સના જે પૈસા છે એનાથી સાયકલની ખરીદી કરવામાં આવે છે, તેના આપવામાં આવતી નથી અને તેના કારણે સ્ક્રેપમાં આપવી પડે છે. આ એક બહુ મોટું કૌભાંડ છે અને આના માટે એક તપાસ થવી જોઈએ કે આ કોના કારણે આ સાયકલોની અત્યાર સુધી દીકરીઓને વિતરણ કરવામાં આવ્યું નથી. અને મારી જે પ્રતિક્રિયા છે કે ભાઈ રાજ્ય જે સરકાર છે એ રાજ્ય સરકાર માત્ર સાયકલોનો ફાળવણી કરી દીધી, હવે ક્યારે સાયકલો કેવી રીતે આપવાની એ જિલ્લા પંચાયતના સત્તાધીશોને કેમ એવું નહીં અત્યાર સુધી એક મોટો પ્રશ્ન આવે છે. જેથી સામાન્ય સભામાં અને આગામી સમયમાં પણ અમે જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપવાના છે અને આની કદાચ તટસ્થ તપાસ થવી જોઈએ.
જી મુબારકભાઈ, ભ્રષ્ટ જે અધિકારીઓ છે એમને તો આ વાત ધ્યાને ન આવી, એમણે સરકારી બાબુઓને પણ જાણ ન કરી, પરંતુ શું વિપક્ષને પણ 10-10 વર્ષ સુધી આ બાબતો ધ્યાને ન આવી? શું કોઈ વિદ્યાર્થીનીઓએ પણ આપને કમ્પ્લેન નથી કરી? આભાર મુબારકભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ જિલ્લા પંચાયત નેતા વિપક્ષ મુબારક વકીલ આપણી સાથે જોડાઈ ગયા હતા અને તે પોતાના વિપક્ષ તરીકેના રોલની જવાબદારી અદા કરી રહ્યા હતા. પરંતુ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે જે વિદ્યાર્થીનીઓ છે તે સાયકલ મેળવવાના લાભથી વંચિત જોવા મળી રહી છે. વધુ એક વખત સંવાદદાતા રૂપેશ પાસે જવાનો પ્રયત્ન કરીશું. રૂપેશ, મુબારક વકીલ જોડાયા હતા અને તેમનું કહેવું છે કે આમાં ભાજપનો ભ્રષ્ટાચાર છે, મિલીભગત છે, શું કૌભાંડ છે તેની તપાસ થવી જોઈએ. પરંતુ સવાલ આખરે એ છે કે આટલા વખતથી જ્યારે આ સાયકલો પડી રહી હતી ત્યારે તંત્રને ધ્યાને નથી આવ્યું, તો કોઈ વિદ્યાર્થીનીઓએ આ બાબતને લઈ અને ફરિયાદ કરી છે એવી કોઈ વાત આપના સુધી આવી છે કે કેમ?
જી મેમ, આમાં સૌથી મહત્વની વાત એ છે કે માધ્યમિક જે પ્રાથમિક શિક્ષણ જે દીકરીઓ કરતી હોય ત્યારબાદ તેમને માધ્યમિક શિક્ષણ માટે ગામથી દૂર જવું પડે, એટલે 3-4 કિલોમીટર જવું પડે. એટલે આ જવામાં જો દીકરીઓને તકલીફ ના પડે એટલા માટે સરકારે આ પ્રકારની જે સાયકલ યોજના બહાર પાડી હતી કે દીકરીઓના ગામમાં પણ 3-4 કિલોમીટર જવાનું થાય, કારણ કે હવે પ્રાથમિક શિક્ષણ 8મા ધોરણ સુધીનું પૂરું થઈ ગયું હોય એટલે એને માધ્યમિક શિક્ષણ 9 ને ધોરણ 9 અને 10 એને માધ્યમિક શિક્ષણ ભણવા માટે ગામથી બીજા ગામે જવાનું થાય, તો આ માટે સરકારે આ યોજના બહાર પાડી હતી. અને જ્યારે આ દીકરીઓને તો કેટલી દીકરીઓ એવી હતી બેન કે જેમને એવું પણ કીધું કે અમને આ જેની હકદાર છે એમને મળવી જોઈએ, પણ કેમે કરીને સત્તાધીશોએ આ સાયકલનું વિતરણ કર્યું જ ના. સાયકલનું વિતરણ કેમ ના કર્યું? દીકરીઓને સાયકલ કેમ ના મળી? કેમ આખું ને આખું તંત્ર 10 વર્ષથી કેમ ઊંઘી રહ્યું છે? મળ્યા પછી હું તો એવું કહું સરકારની બી ભૂલ છે. સરકારે પણ આ સાયકલ એલોટ થઈ તો કોણે એલોટ થઈ એનું હવે લિસ્ટ મંગાવવું જોઈએ દર વખતે, હવે નહીં કે 1800 અઢાર. આ સરકાર પણ જવાબદારીમાંથી છૂટી જાય છે કે ભાઈ ચલો 1800 વડોદરામાં મોકલાઈ, 1500 5000 સુરતમાં મોકલાઈ કે અધર જિલ્લાઓમાં મોકલાઈ. પણ હવે લાગે છે કે સરકાર એનું પણ ધ્યાન રાખવું પડશે, લિસ્ટ મંગાવવું પડશે કે ભાઈ તમે 1800 માંથી કેટલી ડિસ્ટ્રીબ્યુટ કરી. અને જો એ લોકોએ 1800 માંથી જો વડોદરાની અંદર જે તે સમયે જો 1800 માંથી 900 ડિસ્ટ્રીબ્યુટ થઈને જવાબ માંગ્યો હોત તો આ કદાચ આ વાત આટલી બધી ના બગડી હોત. પણ કદાચ સરકાર પણ જયારે કોઈ વસ્તુ આપે પછી એની પાછળની જે આફ્ટર સેલ સર્વિસ કહેવાય કે આફ્ટર સર્વિસ કહેવાય લેવાનું ભૂલી જાય છે કે એકવાર લિયા દિયા ભૂલ જાઓ એટલે આપ્યા પછી ભૂલી જાય છે. અને આ સિસ્ટમ સરકારે કદાચ બદલવી પડે. એટલે કોન્સ્ટન્ટ જો એવા એક ડિપાર્ટમેન્ટ આનો ફોલોઅપ લે ને તો મેડમ ચોક્કસ આ બધું સ્કેમ આ લોકોનું બહાર આવે, કારણ કે આ ચોક્કસ ચોખ્ખે ચોખ્ખું સ્કેમ જ છે. તમે 900 સાયકલો ના 900 સાયકલો પબ્લિક સુધી દીકરીઓ સુધી ના પહોંચી શકી. જે દીકરીઓ જે તે સમયે ભણવાનું છે, દીકરીઓ કેટલો કષ્ટ ભોગવ્યો હશે. જે સાયકલ જેના માટે હતી એ દીકરીઓને ના મળી, એને કેટલો કષ્ટ ભોગવ્યો, એના માટે જવાબદાર કોણ? અથવા કેટલા તો વાલીઓએ આ દીકરીઓને કંટાળીને શાળામાંથી ઉઠાડી દીધી કે ભાઈ આટલે બધું દૂર આપણે જવાનું નથી, ચાલતા જવાનું મતલબ નથી, ચલો આપણે ભણવું નથી. આવામાં કેટલી છોકરીની જિંદગી બરબાદ થઈ એક સાયકલના ખાતર, જે એમને મળવા પાત્ર હતી. કિંમત 4-5 હજાર કિંમત બહુ મોટી હતી, પણ જે સરકારે મોકલી એમને મળવા પાત્ર હતી, ના મળી. દુઃખ દીકરીઓને. એક બાજુ દીકરીઓ માટે સરકાર અનેક યોજનાઓ બહાર લાવે છે, દીકરીઓને ભણાવવા માટે અનેક યોજનાઓ લાવે છે. આ સાયકલો 9, 5 હજાર, 4-5 હજાર રૂપિયાની સાયકલો પડી રહી, હવે 400 રૂપિયામાં પણ ભંગારીઓ ભાવે વેચવા માટે તૈયાર થયા. એટલે કેટલી મોટા કેટલા લાખો રૂપિયા સરકારના એક જ ઝાટકે ડૂબી ગયા. અને આ તો સમગ્ર રાજ્યમાં છે આ પ્રકારનું તો. એટલે મેડમ કેટલું મોટું નુકસાન એ સૌથી મોટું છે. દીકરીઓ નારાજ છે, દીકરીઓ સરકારથી નારાજ છે. કેટલી દીકરીઓ અમને ડાયરેક્ટ કહેવાની ના પાડે છે, મીડિયા સામે આવવાની ના પાડે છે, પણ દીકરીઓ પરિવારના ડરથી ના કહે છે. પણ દીકરીઓ ઘણી નારાજ છે અને કહી રહી છે કે અમારા તો ભણવાની જે કિંમત હતી એ અમારી ભણવાની કિંમત સરકાર સમજી હોત તો સારું થાત.
જી
જી.
જી બિલકુલ રૂપેશ, આભાર અમારી સાથે જોડાવા બદલ. અને